ચોટીલા પંથકમાં વીજળી ત્રાટકતા એક મહિલા સહિત બે અબોલ જીવ બળદના મોત નીપજ્યા. ચોટીલા તાલુકાના મોકાસર ગામમાં વીજળી પડતા 18 વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હતું, ત્યારે ખેરાણા ગામમાં વીજળી પડતા બે અબોલ જીવ બળદના મોત નીપજ્યા હતા. ચોટીલાના મોકાસર ગામના ખેતરમાં કામ કરતી આશા વાસાણી નામની યુવતી બપોરના સમયે કામ કરતી હતી. તે સમયે વાતાવરણમાં એકાએક પલટો આવતા ગાજવીજ પવન સાથે વીજળી ત્રાટકતા યુવતીનું મોત નીપજ્યું હતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.